જો અમીરભાઈને ચેવી આઈડિયા કરી, મેણિયા કરી અને પોટકા ઉપાડવા માંડ્યા છે. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની થઈ બધા મિત્રો મજામાં છો. કેમ છો મિત્રો? મજામાં છો ને? જો મિત્રો, આપણે ઘઉં હટાવવા ગયા હતા ને, એ રાત ઘઉં ભેગા કરવાના છે અને ઘઉં કાઢવાના છે, એટલે આપણે જવું પડશે. કોને ફોન આવ્યો તો એટલે ચમ કે જો સિઝન આવી છે અને મજૂર કોઈ મળતા નહીં, એટલે આપણે ઘઉં ભેગા કરી અને કઢાવવાના છે. જો આપણે કિશન મમ્મીને આબુ છે, તાર આબુ છે લ્યા? હોય નહીં આબુ, ચમ કે ખબર જાત પેલું હોય એને રોટલા ખડાવે એટલે નહીં લઈ જાવો. અને જો આજે તો આપણે કોઈ એકલા નહીં, કોઈ બે જણા નહીં, ચમ કે જોવા દે આપણે કાચી આવે, કાચીને લેતા હતા, ચમ કે એને ખબર પડે ને કે ઘઉં ચી રીતના નેહરે. આપણે તો વાડે આપણને તો ખબર પડી ગઈ કે તમે પેલા વિડીયોમાં જોયું છે આપણે કેટલું કાઠું પડ્યું છે. અને જો મિત્રો, આપણે તો ભેગા કરવાની મજા આવી જાય કોને આજે, એટલે ભેગા કરવામાં તો કોઈ વધો નહીં, કેમ કે વાઢવું જે છે ને એ મહત્વનું છે. તો કિશો ઉઠી ગયા. કિશો હાલું છો તાર આબુ કહું આપણે કાઢવાના છે, ભેગા કરવાના, મજા આવી જાય. આબુ છે? અને આજ શનિવાર છે પાછો, ખબર? હે, સન્ડે છે? સન્ડે નહીં ના, શનિવાર છે પાછો. અને જો એની ટોલી છે ચેણી આપણે, ચમ કે જો એ શું ખબર એકલા જ ઊંઘે છે અને એકલા ઊંઘો છો ને તમે? લે હડો, આબુ છે? હાડો. ઈશુને કોઈ લઈ જવાના નહીં, પણ ખાલી એમને હાથ પકડ્યો છે, ચમ કે એને સારું લાગે, ચમ કે હમણાં હમણાં હેડ છે ને એટલે રોવા મળશે નહીં કહીશું. અને આજ તો જો ફોને નહીં કે આપણે ચાચોય નહીં કે મુએ નહીં, એટલે એને આજ નહીં સારું લાગે નહીં કહીશું. આબુ છે? ઓમ તાજ કે આજ તો ચમ બોલતો નહીં કે આજે કોને કાલ હોજના આપણે આઈસ્ક્રીમ લાવી હતી ને, આઈસ્ક્રીમ ખાઈ ગયા હતા એટલે શરદી થઈ ગઈ. તને જ લઈ જવાનો છે હો. આપણે ઘઉં ભેગા કરવાના, કાઢવાના છે. આબુ છે? તાવ આવ્યો નહીં આવ્યો તાવ? હે, શું કે ફોન? એટલે કે જો મને પપ્પા એ જઈને ફોન જોવા આલીશ, ફોન નહીં જોવા મળે. આબુ હશે ખાલી એમને બેહવું પડશે. એ આબુ છે? શું કરવાનું?
બંધ
ચેન વાળો એટલે કે ખોલે અને ચેન એટલે કે આપણે ચેન વાળો પેન્ટ પહેરવો છે નવો, પણ નવો લાવ્યો છે ને એટલે ચેન વાળો પેન્ટ પહેરવો. એ શું ખબર હળાવા પહેરી જાય પાછા, એવો ના પહેરાય.
પપ્પા, મને આપું છે.
કે આપું
બાપા, ઘઉં.
ઘઉં કઢાવા આબુ? ઘઉં તો શું આયરા આ તો શું કાઢાઈએ, ધમાલ કરવા આબુ છે કોને?
હવે
કશું ના રમો અને કશું બે હોય ના, મને ખબર છે. તમે જાતા પર શું કરો ખબર? ફોન જ લઈ રહ્યો, બોલો.
ના.
ના.
એ બેઠા
રમશો બેઠા બેઠા?
હા.
પણ બાઇકમાં જગ્યા નહીં, ત્રણ જણા છો અમે.
કોણ આવવાનું?
આપણે કાચી આવે રો. તો આજે બાઇક ચલાવવાનું છે આપણે. આ ભાઈ નહીં હાલવાનું, જેમ કે શું ખબર, બાઇક ઘણું વાકે, એમ કે સ્પીડ જબર મારે છે કોને હીરા, એટલે આપણે હવે હવે જવાનું તો ચાલશે, પણ એ હોય ને હાંકવા ના હલાય. ખતરનાક હોન્ડા હાકે છે ને, જેમ કે બીજું કોક હોય ને તો બીવાઈ જાય, જેમ કે આપણે તો ટેવાઈ ગયા છે એટલે આપણે તો બીક ઓછી લાગે છે કોને, પણ તો મને પાછી બીક લાગી જાય છે, એટલે આપણે ચલાવવાનું છે. જેમ કે શું ખબર, ત્રણ જણા છે ને એટલે આપણે બાઇક હાંકવાનું છે, હોય નહીં હાલવું. ચમ ભાઈ, આજની હાલત ચાલતી? જો હવે આપણે એને ડ્રાઇવિંગ માટે આ દીધું છે, કેમ કે જો આપણને ઓછું ફાવે, કેમ કે ઘેર પડતા નહીં, ગમે એ કરી અને એ હાંકી દે કોને. તમે ભાઈ આપશો ને, ગમે એ કરીને એ આપશે, પણ આપણે નહીં આપવું, આપણને ઓછું ફાવે કોને. ઘઉં વાટવાની મજા આવશે. જો આજ પહેલી વાર આવે ર, બટાકા ઘણા ઉપાડ્યો અને જીરું વાટ્યું કોને. ને આપણે એને આજ છે ને ઘઉં એટલે કે ભેગા કરી અને કાઢવાના છે, એટલે કાચીને તો લઈ દીધા છે. અને જો અમીરભાઈ પેટ્રોલ પુરાવા ગયા છે, એટલે પેટ્રોલ પુરાઈને આવે એટલે પછી આપણે નેહરો. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છે અને જો હાથમાં છે આપણે ચેણો. આવું આવું તારે આબુ ઘઉં ભેગા કરવા? હે જો હેડો, આબુ હોય તો હેડો લઈ જઉં. તો મિત્રો ચા બા પી અને ઘઉં ભેગા કરી નાખે, ચમ કે જો ઠેસર આવશે એટલે કોઈ મજા ના આવે, એટલે કે ઘઉં ભેગા કરેલા હોય ને તો ડાયરેક્ટ ઘટાડવાની જ મજા આવે. નહીં આવું કોઈ તારે આબુ છે? તો હવે આપણે જોઈ લઈએ કે ચાની કેટલી વાર છે ને પછી મોડું થાય. ભાઈ, ચાની કેટલી વાર? ચા ઉકળવાનું ચાલુ છે, એટલે ડાયરેક્ટ પી અને આપણે જવાનું છે ઘઉં ભેગા કરવા. હા, જો હોય ને તો લાવી દીધા છે આપણે ઘઉં ભેગા કરવા, ચમ કે જો પેલા વિડીયા બીજા નતા આવ્યા, વટાવાય નતા આવ્યા. જો અમિતભાઈ ચા પીવા બેસી ગયા છે અને આ બાજુ નાસ્તો અને ચા. આ શું છે? આ છે સવેણું, આપણે જ લાયા હો પાછા. આપણે આવી ગયા છો દહીણું દળાવવા, એટલે દહીણું દળાવી અને પછી નિહાળી કરે કોને જોઈ લઈએ કે દહીણું બહેણું આપણે દળ્યું કે ના દળ્યું.
આપણું દહીણું દળાઈ ગયું કોને? જો આપણે દહીણા ના દીધા છે 20 રૂપિયા પડી આપણે દહીણું, એટલે હવે મેં કોને કરે કાકા આવજો. તો આપણે આવી ગયા છો દહીણું દળાઈ કોને ઘરે આવી ગયા છો. આ છે આપણું દહીણું. બધા ઘઉં ભેગા કરવા જતા રહે એટલે આપણે દહીણું મેલી અને ડાયરેક્ટ જવાનું છે ઘઉં ભેગા કરવા. ચાવી મેલ દઈએ જેમ કે જુઓ ઘઉં ભેગા કરતા કરતા નહીં પડી જાય તો પૈસા તો બહુ હતો નહીં, પૈસા જ ના પડે. એટલે આપણે ફટાફટ કેમ કે મોડું થાય. હવે માતાજી અને ભગવાનનું નામ લઈ અને આપણે હવે ભેગું કરવાનું ચાલુ કરી નાખો. કોને શું ભાઈ મજા આવે ને તમને? તમને તો બધા મજા જ આવે, આપણને જ કાઠું પડે છે. કોને તાપ છે ઘણો એટલે કાઠું પડશે. અને આ તો પાછું ખાવા ઓછું ખાવું, કેમ કે આપણે ઉપર રહેવાનું, ઠેસર ઉપર રહેવાનું છે એટલે બધા સાચી રહે કે આપણે જેણી જેણી બાથું ઉપાડો, પણ આપણે ઓછું ફાવે કોને હાલ. જો અમીરભાઈને ચેવી આઈડિયા કરી, મેણિયા કરી અને પોટકા ઉપાડવા માંડ્યા છે. અને જો આપણો ચારો આ છે, આટલો ટેબો થઈ ગયો. કોને આપણે ઘઉં ભેગા કર્યા કોણ અલગ અલગ ચારા લીધા છે આપણે તો પહેલા નંબર ઉપર તો. અને આ બધા જો ચેડે પડ્યા છે. શું ભાઈ જબર આઈડિયા કર્યો તમે. આટલો ભેગું થઈ ગયું નહીં?
હમ.
એક જ વાળી રહ્યું ને?
હા.
તો હવે આપણે થેસર કેટલા વાગે આવે?
2-3 વાગે આવશે.
2-3 વાગે. એટલે કદાચ આપણે આટલું ભેગું કરીને હોઈ રહેવાનું વિહો મખા અને ચમકે આટલું ભેગું કરી નાખો.
હવ.
હવે આપણે ફિક્સ કરીને એક જ વળી રહ્યું ને?
હા.
એક વળી રહ્યું છે એટલે એટલું ભેગું કરી અને ખાઈ અને ઘડીક વિહોમો ખાવાનો નહીં ભાઈ. હેડો ફટાફટ ભેગું કરી નાખો.
હાડ.
ગમે એ કરી અને આપણે ઘઉં ભેગા કર્યા છે. તાપ બરોબરનો લાગ્યો છે, 12 વાગી જાય કોને. એટલે ઠેસર આવતા આવતા પહેલાં ખાઈ લઈએ અને પછી ઘટાવા આવવું પડશે. અને જો આ બાજુ બાથું ઉપાડી પડીને આપણને ઘઉંનો કોહણો આવે નહીં ઓય વાગે કોને, એટલે કઈડે હેરું બરોબરનું. આમ તો કોઈ મિત્રો વાર ના થોત ઘણો આપણે મજૂર હોત તો, પણ ખબર કેટલો 5 જણાએ ઘઉં ભેગા કર્યા છે. કેટલા ખબર એક વીઘો ઘઉં છે, લગભગ કેટલી બોરીયું થાય કોઈ ખબર નહીં. મારા અંદાજે બોરીયું થશે આપણે 8થી 10 બોરી થવી જોઈએ, જેમ કે એક વીઘાની 10 બોરીઓ થાય તો ઘઉં સારા કર્યા કહેવાય. કોને મિત્રો? જોઈ લો, ભેગું થઈ ગયું છે એટલે આપણે ડાયરેક્ટ હવે ખાવા જ જવાનું છે. અને જો હળાવો બળાવો બરોબર ન વાગ્યો છે, જેમ કે બટાકામાં તો આપણે કોઈ ના વાગે, પણ એ ઘઉં તો વાગે. એ તો તમને ખબર જ હશે ઘઉં કે કેટલા આપણે કાંઠા પડે. ઢગલો થઈ ગયો છે, બે ચાર બાથું હશે એટલે ઉપાડીને આપણે જવાનું છે ઘરે ખાવા. એટલે ખાઈ આવીને પછી મળીએ. જય માતાજી મિત્રો. દોડીએ બોડીએ લઈ અને નેહરી ગયા છે. કોને ઠેસર આવી ગયું છે? તો આવી ગયું છે આપણું ઠેસર ને કાઢી નાખે ફટાફટ ઘઉં. કેમ ભાઈ? જો માળીને છે આવીને બેસી ગયા પાછા, તાપ લાગવા માંડ્યો હોય એમ તો. તાપ લાગે રહ્યો એટલે કે હજી તો કોઈ આપણે ઠેસરે કાઢવા મજા નહીં હોય ને પહેલથી તાપ લાગવા માંડ્યો. ફાઇનલી મિત્રો, આપણે ઘઉં કાઢી રહ્યા કોને ઠેસરે, એટલે હવે કોઈ ટેન્શન નહીં. હું અને આપણે અમીરભાઈ બે જણા હતા ઠેસરે, કોને બીજું કોઈ નહોતું માથે. એટલે એક કલાકમાં 8થી 9 બોરી કાઢી નાખ્યા કોને. મજા આવી ગઈ કાઢવાની હો મિત્રો ઘઉં. આપણે તો કોને જીરું કાઢ્યું અને બટાકા વેણે, પણ એ આજે ઘઉં કાઢવાની મજા આવી ગઈ. લે હડો, પહેલાં તો હાથ પગ ધોઈ લઈએ, જેમ કે બરોબરની શેપટ કરી રહી ઘવાની શેપટ તો મિત્રો તમને ખબર જ હશે કે કેવી કરી છે. હેડો ધોઈ નાખો ફટાફટ.
હા, કેટલું બધું નાખ્યું. તમે બોરી હંગાત જતા રહો છો ને?
જો મિત્રો, ચારના ઉપાડરા અને જો પરસેવો બરસેવો બરોબરનો લાગ્યો અને આ ભાઈને ઉપાડવા એટલે કે ઉપડાવા આવતા નહીં કો. ચારના ભાઈ ઉપાડેલા એકલા એકલા. જો હવે હારા જોઈ લો. આપણે એક બોરી લઈ જવાની ખબર છે ને?
હા.
જો ઘઉં અસલ છે એટલે કે હારા જોઈ લો. આ આઠ બોરી છે, આપણે આઠ બોરી ઉપાડી કોને. એમ કે જો આપણે એકલા નહીં, અમે ભાઈએ ઉપાડેલા અને આપણે કાચીએ ઉપાડેલા કોને. ત્રણ ચાર જણા થઈ અને આ ઢગો વાય લાવી દીધો કોને. એ પડે તો ખેતરમાં પણ વાય લાવી દીધો. જોઈ લો, અમીર ભાઈ આવી જાય. કેમ ભાઈ, કેટલું ઉપાડ લાવ્યો? હા, આખો ઢગો, આખો ઢગો ઉપાડા ચાર નાખો ને બે ભાઈ અને આપણે કાચી અને બધું એ ચાલુ કરીને આવવાનું બરાબર. હવે તાપે બરોબરનો પડેલો અને આજ તો કોને થેસરમાં મજા આવી અને આ ઉપાડવાની મજા આવી. ચલો, હવે વધારે નહીં પડ્યું, થોડું જ પડ્યું છે નહીં. હવે આપણે બધા ઘઉં કોને ઉપાડી રાખ્યા છે અને ઘરે જવાનો સમય થઈ ગયો છે એટલે હવે નિહાળવું પડશે કોને. હવે તારે આપવું છે? લાઈટ આપવું હોય તો મજા આવી કોને મિત્રો. આજ તો ઘઉં કાઢવાની અને ઘઉં ભેગા કરવાની અને ઘઉં ઉપાડવાની કોને ને આવું. હેડો. જોઈ લો, અમીરભાઈ આપણે બાઇક લઈને આવી ગયા છે. ચમ ભાઈ, હવે આપણે ત્યાં રાખો ને અને આપણો આ બ્લોગ જોજો હો.
હારું.
તો એ બધા જોજો પાછો.
બાય બાય રોય ભાઈ, બાય બાય રવિ ભાઈ.
ચાલો મિત્રો, હવે બાઇક આવી ગયું છે એટલે આપણે હવે નિહાળીએ. જય માતાજી મિત્રો.
હારા.
હા.
અને ફોન કરે પહોંચી ને.
એ હો.
ફોન કરે.
તો મિત્રો, આપણે આવી ગયા અને હવે આપણે નાહી રહીએ, જેમ કે ઘઉં કઢાયા છે એટલે નાહવું તો પડે. અને જો તમને અમારો વિડીયો એટલે કે બ્લોગ ગમે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. અને હવે મળશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.